તો જોઈ લો, જોઈ લો, જોઈ લો મારા ભાઈઓ, આ જે ભરવાડની દીકરી છે એ ભાઈ જોરદાર સાહેબો રે ગોવાળીઓ ગીતો ગાવે છે. પણ એક ભાઈ છે મિત્રો અડપલા કરતો હતો ને પછી જુઓ સાહેબ, ભરવાડે જાહેરમાં જે કર્યું છે ને ભાઈ, જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે ભાઈ. અને ભાઈને તો ધોળા દિવસે સર્વિસની તો વાત દૂર છે ભાઈ, એનું ખુલ્લેઆમ કાપી નાખ્યું ભાઈ. હાલો તમને વીડિયો બતાવું છું આગળ, કેમ કે સાહેબ તમને દુનિયાની અંદર ઘણા બધા વીડિયો જોયા હશે ભાઈ, પણ ખરેખર અત્યારે ભરવાડની વાત કરવામાં આવે ને સાહેબ તો પછી ના પૂછાય વાત. એ ભરવાડની દીકરીઓના સંસ્કાર જુઓ સાહેબ, તમે કપડાથી લઈને એમના તમે ગમે એ સંસ્કાર જુઓ સાહેબ, ખરેખર ભરવાડની દીકરીની અંદર જે સંસ્કારો હોય છે સાહેબ, એ મેં દુનિયાની અંદર કોઈની દીકરીની અંદર સંસ્કારો નથી જોયા. આ જમાનાની અંદર તમે જોતા હશો કે દીકરીઓ છે સાહેબ એ પોતાના કપડાં ટૂંકા પહેરતી હોય છે, પણ ખરેખર આપણી ગુજરાતની અંદર હજુ પણ ભરવાડની દીકરીઓ છે મિત્રો, એ ખરેખર જે પહેલા જમાનામાં ભરવાડ પહેરતા હતા કપડાં, એવા ને એવા કપડાં પહેરીને ગીત ગાવે છે. એમને ફેમસ નથી થવું સાહેબ, લોકો એમને ફેમસ કરશે અને એ પણ મહેનતથી લોકો ફેમસ કરશે. કેમ કે સાહેબ તમને ખબર છે કે આજકાલ લોકો છે એ પોતાના ટૂંકા વસ્ત્રો બતાવી અને ફેમસ થઈ જાય છે. સાહેબ એને ફેમસ થવું ન કહેવાય, એને હવે કંઈ કહેવાય નહીં, કેમ કે આ વીડિયો મારી બહેનો જોતા હશે એટલે મારે એવા અશબ્દો ન બોલાય ભાઈ, અને હું બોલતોય નથી. પણ અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ બેન, ખરેખર આ બેને ગીત ગાઈને આખી દુનિયા હલાવી નાખી છે. તમે જ્યાં લગીન જાઓ ત્યાં લગીન તમે આ ગીત સાંભળ્યું જ નહીં હોય ભાઈ. સાહેબો રે ગોવાળીઓ સાહેબ, એક સમય હતો જ્યારે ટ્રેન્ડિંગમાં ચાલતો હતો, પણ અત્યારે ખરેખર આ બેને જે ગીત ગાવ્યું છે ભાઈ, જોરદાર ટ્રેન્ડિંગ ગીત છે ભાઈ. અને સૌથી પહેલાં તમને આ વીડિયો બતાવું છું, અ, બહુ વધારે લોકોને પસંદ આવ્યું છે. તો સૌથી પહેલાં મારા વાલા ભાઈઓ તમે આ વીડિયો જોઈ લો.
અને હું ભૂંગી મારી જોડમાં હું તો સોતી, હું ભૂંગી મારી જોડમાં હું તો સોતી.